હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? જો કે બધા મજામાં જ હશો. ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. અને ફરી એક વખત શરૂ કરી દીધો છે આજનો નવો એક ધમાકેદાર વ્લોગ. અને આજના વ્લોગની અંદર છે ને ભાઈ, આપણે કંઈક અલગ કરવાના છીએ. અલગ શું કે ભાઈ, જે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને, તે ઘણા બધા મને વિડીયો આવ્યા છે, ઘણા બધા વિડીયો આવ્યા છે કે અભિનંદન આપ્યા છે અને કોંગ્રેચ્યુલેશન કીધું છે આપને. તો હું અને મારી ફેમિલી તરફથી બધાનો ખૂબ ખૂબ આભાર માની છીએ. આવો ને આવો પ્રેમ, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ફેમિલી તમે બધા અમને. જે વિડીયો આવ્યા છે રિલીઝ, હું આપણી સમક્ષ રિલીઝ કરવાનો છું આ વ્લોગની અંદર જ. અને જોવા માટે ફેમિલી કન્ટિન્યુ રહેજો. અને નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુ બેલ આઇકોન દબી દેજો, જેથી કરીને શું થાય ભાઈ કે મારા વિડીયો આવે ને એનું નોટિફિકેશન તમને મળતું રહે. જે અહીંયા વિડીયો નથી મૂકી શક્યા અને જે મને કોમેન્ટમાં જે કોંગ્રેચ્યુલેશન અભિનંદન દીધા ને એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે મારા વિડીયો જોવે છે એ બધાનો, એ બધી ફેમિલીનો પણ ખૂબ ખૂબ આભાર હું અને મારા ફેમિલી તરફથી. તો આપણે બહુ લાંબુ ખેંચવું નથી અને શરૂ કરીશું. જે નવા આપણે વિડીયોમાં અભિનંદન આવ્યા છે બધા આપણી સમક્ષ હમણાં રિલીઝ કરવાનો. તો સૌથી પહેલાં આપણે ભાઈ આપણી ચેનલની અંદર બોલાવી છે મારા પરમ મિત્ર એવા અને એક બ્રાહ્મણનો દીકરો છે. તો ભાઈ આપણે શુભ શરૂઆત એક બ્રાહ્મણના દીકરાથી કરી અને મારો પરમ મિત્ર પણ છે. તો આવો ખોડીદાસભાઈ મહેતા, પ્લીઝ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું ખોડીદાસ મહેતા મારા પ્રિય મિત્ર રમેશભાઈ સુચરને અભિનંદન પાઠવું છું, કેમ કે એમની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને આ ક્ષેત્રની અંદરમાં ખૂબ ખૂબ આગળ વધે એવા મારા હૃદયપૂર્વક આશીર્વાદ. જય દ્વારકાધીશ.
તો ખોડીદાસભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
ફેમિલી, હવે આપણી સમક્ષ આવે છે ભાવેશભાઈ સોલંકી.
રમેશભાઈ, તમારી ચેનલ ફાઇનલી મોનિટાઈઝ થઈ ગઈ છે અને ફેમિલી તમારા બધાના સાથને સહકારથી જ ચેનલ મોનિટાઈઝ થઈ રમેશભાઈની. તો આવો નવો પ્રેમ આપતા રહેજો ફેમિલી. અને મને તો ઓળખતા હશો, કેમ કે રમેશભાઈના બ્લોગમાં હું આવ્યો હશે. રમેશભાઈ હમણાં જ્યારે ગીરમાં આવ્યા હતા ત્યારે. તો મારી પણ યુટ્યુબ ચેનલ છે ભાવેશ જોશના બ્લોગ. અને રમેશભાઈ આવ્યા હતા, એની ચાર છોકરીઓ છે, બહુ મજા આવી એમની સાથે. અને ગીરમાં ભાઈ જ્યારે જ્યારે એ આવે તો એમને તો બહુ મજા આવે. એમની નાની નાની છોકરીઓ છે એમને પણ બહુ મજા આવે છે. અને આવો નવો પ્રેમ તમે રમેશભાઈને જેવો આપો છો ફેમિલી, એવું બધા આપતા રહેજો. એના વિડીયોમાં પ્લીઝ નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આ વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો ખાસ કરી લેજો અને વિડીયોને શેર કરવાનું તો ભૂલતા નહીં ફેમિલી. જય દ્વારકાધીશ અને કોંગ્રેચ્યુલેશન રમેશભાઈ.
આભાર ભાવેશ કાકા તમારો. તો આપણી સમક્ષ આવે છે દિનેશભાઈ મકવાણા.
હા તો મિત્રો, રમેશભાઈ સુચરની યુટ્યુબમાં ચેનલ મોનિટાઈઝ થઈ એ બદલ હું એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ દિનેશભાઈ તમારો. તો આપણી સમક્ષ આવે છે પૂજાબેન કાંબલિયા.
રમેશભાઈ, તમારી ચેનલ મોનેટાઈઝ થઈ એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મારી ચેનલનું નામ છે પૂજા કાંબલિયા, માટે મને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, જરૂર જરૂર. તો ફેમિલી, આપણે છે ને પૂજાબેન કાંબલિયાની પણ એક ચેનલ છે યુટ્યુબની અંદર, પૂજા કાંબલિયા. બહુ સરસ મજાનું મતલબ એ છે ને સોંગ ગાય છે, રિલેટિવ સોંગ ગાય છે પોતે પોતાના જ અવાજથી. બહુ મસ્ત અવાજ છે એનો. તો એક વખત જરૂર એની ચેનલની વિઝિટ કરજો અને બહુ મસ્ત મજાના ગીત ગાઈને જે વિડીયો અપલોડ કરે છે. તો ફેમિલી, આપ પૂજાબેન કાંબલિયાને પણ સપોર્ટ કરજો please. Thank you very much Poojaben, તમારો ખૂબ ખૂબ દિલથી આભાર.
ખૂબ ખૂબ આભાર પૂજાબેન તમારો.
આપણી સમક્ષ આવે છે વિપુલ ફેમિલી બ્લોગ.
તો બધાને જય શ્રી કૃષ્ણ.
તો સ્વાગત છે અમારું તમારા બ્લોગમાં. જે પાપાની પરી એમની ચેનલ છે રમેશભાઈની, તો એમની ચેનલ આજે મોનિટાઈઝર થવા જઈ રહી છે. તો કોંગ્રેચ્યુલેશન રમેશભાઈ, અને ખૂબ ખૂબ આગળ વધો એવી અમારે ભગવાન પાસે પ્રાર્થના છે. અમે તમારા સબસ્ક્રાઈબરને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આટલો સપોર્ટ કર્યો છે અને આગળ પણ કરતા રહેજો. તો અમારી પણ ચેનલ છે વિપુલ ફેમિલી બ્લોગ, તો અમારી ચેનલને પણ વિઝિટ કરજો. જેમ રમેશભાઈને સપોર્ટ કરો છો એમ આગળ અમને પણ કરતા રહેજો. તો બધાને ખૂબ ખૂબ અભિનંદન.
ભાઈ તમારો.
આવે છે ભાવેશભાઈ.
જય દ્વારકાધીશ મિત્રો. જણાવતા ખૂબ આનંદ થાય છે કે મારા પ્રિય મિત્ર અને મામાનો દીકરો રમેશભાઈ સુચર એને પાપાની લાડલી બ્લોગ્સ નામની એક યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. પણ ખાસ વાત તો એ છે કે મારા મામાનું ગામ અને મારા મામાનો છોકરો, પણ પ્લસ એક કલાકાર એવો જીવ કે ગામડાની એક સાદી ભાષા એ બોલે તો એમ કે મજા જ આવ્યા રાખે. એવા સરસ મજાના અવનવા વિદ્યા અને ઝીણી ઝીણી બાબતને ગામડાની લઢણ ભાષામાં વણીને અને એકદમ અવનવું ઘણી પ્રકારનું વિડીયો બનાવી અને મહા મહેનતે આપને એવી એની કલા પીરસે છે. તો આ ચેનલને અવનવું અમારા રમેશભાઈ સુચર આગળથી જ મળે તો નાનું ઘંટડીવાળું બેલ દબાવતા ના ભૂલતા. એવા સાથે ભાવેશ કરાણાના ખૂબ ખૂબ જય દ્વારકાધીશ. અને ખાસ તો એ કે રમેશભાઈ સુચરની આ ચેનલ ખૂબ જ ટૂંક સમયમાં એની મોનિટરાઇઝ થઈ ગઈ છે, એ બદલ હું એના હૃદયથી અને ખૂબ ખૂબ એમ શુભેચ્છા પાઠવું છું કે હજી આમાં ખૂબ આગળ વધો એવી શુભકામના. જય દ્વારકાધીશ. અને ખાસ તો એ કે રમેશભાઈ સુચરની આ ચેનલ ખૂબ જ ટૂંક સમયમાં એની મોનિટરાઇઝ થઈ ગઈ છે, એ બદલ હું એના હૃદયથી અને ખૂબ ખૂબ એમ શુભેચ્છા પાઠવું છું કે હજી આમાં ખૂબ આગળ વધો એવી શુભકામના. જય દ્વારકાધીશ.
આભાર ભાઈ તમારો.
તો હવે આવે છે Sanjay Hiral vlogs.
Hello family, સ્વાગત છે પાપાની લાડલી વ્લોગ ચેનલમાં. તો કેમ છો બધા મજામાં? તો આજે ખુશીનો દિવસ એ છે કે રમેશભાઈની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો રમેશભાઈને પહેલાં તો કોંગ્રેચ્યુલેશન અને માતાજી એમને ખૂબ આગળ વધારે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ને અમારી ચેનલ યુટ્યુબ સંજય હિરલ વ્લોગ્સ તરફથી બધા ફેમિલી મેમ્બરને હેપી ભીમ અગિયારસ અને બસ રમેશભાઈને ખૂબ આગળ વધારે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તો રમેશભાઈને પાછા સપોર્ટ કરતા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ જય માતાજી બધાને, જય મુરલીધર.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ તમારો.
હવે આવે છે મુકેશભાઈ.
હાલો મિત્રો, મકવાણા મુકેશ ભાવનગરથી, એટલે કે મુકેશભાઈ બ્લોગ. તમને જણાવતા આનંદ થાય કે આજે આપણે રમેશભાઈને ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, તો રમેશભાઈને ફૂલ સપોર્ટ કરજો. તેની ચેનલનું નામ સાઈડમાં સ્ક્રીનશોટ આપી દઈશ. તો રમેશભાઈની ચેનલનું નામ છે પપ્પાની લાડલી. તો રમેશભાઈને ફૂલ સપોર્ટ કરજો બધા મિત્રો. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર તમારો. હવે આવે છે મહેશભાઈ.
રમેશભાઈ, તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ તે બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ. હવે આવે છે દર્શન મેડમ નામની ચેનલ છે એ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને હા, આપણે રમેશભાઈજી આપણી ચેનલ હલાવે છે પાપા કી લાડલી, તો એ ચેનલ આપણી મોનિટાઈઝ થઈ ગઈ છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન રમેશભાઈ અમારા પરિવાર તરફથી. અને હા, અમે છે ને દ્વારકા જિલ્લાથી કલ્યાણપુર તાલુકાના જામદેવડિયાથી બોલી છે અને અમારી પણ ચેનલ છે દર્શીલ માડમ. તો અમારી ચેનલ દર્શીલ માડમમાં એક ચક્કર મારી આવજો. આપણે ગાયોનો પણ વિડીયો આવે છે અને આ આપણી ગાયો છે. તો આજે રમેશભાઈની મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ એટલે ખૂબ ખૂબ અભિનંદન રમેશભાઈ. તો જય દ્વારકાધીશ.
ખૂબ આભાર બેન તમારો. હવે આવે છે દેવભાઈ આહિર.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દેવ આહિર અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા ખાસ પરમ મિત્ર એવા રમેશભાઈ આહિર, એમની ચેનલ પાપાની લાડલી વ્લોગ્સ સરસ મજાની ચેનલ છે અને ટૂંક જ સમયની અંદર મોનિટાઈઝ થઈ ગઈ છે, ઇન્કમ ચાલુ થઈ ગઈ છે. ભાઈ, તમને કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન અમારા તરફથી, અમારી ટીમ તરફથી. ખૂબ જ પ્રગતિ કરો અને જીવનની અંદર તંદુરસ્ત રહો એ મા ભગવતી રાંદલ પાસે પ્રાર્થના. અને આવી જ રીતે હસતા રહો અને આવી રીતે બધા લોકો સુધી મનોરંજન અને વિડીયો પહોંચાડતા રહો એવી દિલથી શુભકામનાઓ.
આભાર ભાઈ તમારો.
તો મારા બધા વ્યુઅર, સબસ્ક્રાઈબર અને મારા ફેમિલી, તમારો બધાનો અમે ફરી એક વખત ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર તમારો વ્યક્ત કરી છે કે ભાઈ તમે આવો ને આવો સાથ સહકાર અમને આપ્યો અને આવો ને આવો આપતા રહેજો. અને ફરી એક વખત દિલથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય મુરલીધર, જય મા મોગલ, રાધે રાધે, રામ રામ ને સીતારામ.
હવે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. સામે રામ રામ ને સીતારામ. ફરી ત્યાં સુધી સૌ પોતપોતાની ફેમિલીનું ધ્યાન રાખજો. રામ રામ ને સીતારામ.